નમસ્કાર, હું શાંતિ માલી. આજે આપણે લઈને આવ્યા છીએ એક નવો વિડીયો કે વરસાદનું પાણી સંગ્રહ કેવી રીતે કરવો એના વિશેની આ માહિતી છે. આમાં શું છે, લોકો દરેક અંડરગ્રાઉન્ડ ટોકાનું કનેક્શન આપતા હોય છે, તો એ કનેક્શન ના આપવું જોઈએ મારા હિસાબે, કારણ કે અંડરગ્રાઉન્ડ કનેક્શન આપવાથી શું છે કે અંદર કોઈ ગરોળું છે, જીવ જંતુ એ અંદર પેસી રહે છે. એના માટે મેં એક લાઈવ વરસાદનું પાણી લાઈવ કેવી રીતે ભરવું કે આપણી આંખોથી જોઈને એ પાણી ભરાય છે, એના માટે મેં આ વિડીયો બનાવ્યો છે. તો હું તમને બધાનો વિશે દરેક કનેક્શન આપશું. અત્યારે મારું ઢાબુ પાણીથી જોઈ શકો છો ભરેલું છે, બરાબર. આજે હવે પાણી નીકળવાનો જે પાઇપ છે બારે, એ પાઇપને આ પાઇપનું લાઈવ કનેક્શન હું તમને બતાવી રહ્યો છું. આ સ્પેશિયલ મેં લેટર પાઇપ રાખેલી છે વરસાદ માટે જ. જ્યારે વરસાદ દર વર્ષે ભરવાનો થાય ત્યારે આ પાઇપનો હું ઉપયોગ કરું છું. બાકી બંને બાજુ ડૂસા મારી અને હું પાઇપને મૂકી રાખું છું. લાઈવ પાણી ડાયરેક્ટ આ પાણીનો જે ટેન્ક બનાવેલો છે, ટોકી છે, એની અંદર જાય છે. એ હું તમને નીચે જઈને બધું બતાવીશ. તો હું નીચે જઉં છું. આ તમે જોઈ શકો ઢાબાનો જે મકાન છે, એ મકાનને આપણે શું કરવાનું છે, સાફ સફાઈ કર્યા પછી એ મકાનને જે પાણી નીકળવાનું જે પાઇપ છે એ પાઇપને ડૂસા મારી નાખવાના છે, એટલે ઢાબો થોડો ભરાઈ જાય છે. હવે ડૂસા મારી દીધા છે, એના લીધે શું થાય કે પાણી ખોટું વેડફાય નહીં, બરોબર છે. જોઈ શકો અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે, ઢાબુ ભરેલું છે, એટલે આ પાણીથી જ મારે જે પાણી છે એ ટોકી ભરી જશે. હવે વરસાદ આવે કે નહીં આવે મારે જરૂર નથી વરસાદની. હું નીચે જઈને તમને વિડીયો બતાવું છું. ત્યાં ઉપરથી પાઇપલાઇન આવે છે, લેટર પાઇપ તમને હું લાઈવ બતાવું છું. ડાયરેક્ટ ટાંકીની અંદર કેવી રીતનું પાણી આવે છે તમને જોઈ શકો છો. આ વરસાદના પાણીનો ટેન્ક બનાવેલ છે.
આ તમે જુઓ, લાઈવ પાણી આવી રહ્યું છે. એ પાણીના આગળ આપણે બે તો ગળણી આપેલી છે નાની, કચરો અંદર ના આવે. એના પછી જુઓ, તમે જોઈ શકો છો લાઈવ કેટલું પાણી ચોખ્ખું આવે છે. જુઓ, હજુ અહીંયા કચરો બિલકુલ જમા નથી થયો, એ પણ તમે જોઈ શકો છો. આપણે બ્લાઉઝના જે પીસ આવે છે એ પણ બે પીસ મારેલા છે, એટલે એના લીધે શું એ પાણી ગળાય અને ચોખ્ખું એકદમ પાણી લાઈવ પાણી. એટલે આપણે ટાંકો હમણાં 1 કલાકમાં આપણે ભરાઈ જશે. અત્યારે શું વરસાદ બંધ થઈ ગયો છે એટલે થોડુંક પાણી ઓછું આવી રહ્યું છે, બાકી પાણી ફૂલ આવે. તો મારું કહેવું છે, તમે જે અંડરગ્રાઉન્ડ બનાવો છો એના કરતાં તમે જો આવી રીતનું લાઈવ પાણી ભરો તો એ એકદમ ચોખ્ખું અને સારું ભરાય છે. મેં જે અંડરગ્રાઉન્ડ છે એમના પણ ટાંકા જોયા છે, તો એમની અંદર શું છે કે બધું ડસ્ટ અને કચરો આવે. એમાં શું ગળણી તો છે પણ ડસ્ટ અને કચરો થોડો તો આવે તો છે જ એમાં. તો આપણા જે ટોંકો છે એનો તમે અંદરનો ભાગ હું બતાવીશ, એ પણ તમે જોઈ શકશો કેટલું ક્લિયરિટી પાણી છે, કે એમાં કોઈ ડસ્ટ કે કચરો જમા થતો નથી. મારું કહેવું છે કે આવી રીતે તમે લાઈવ પાણી ભરી શકો છો. તો મિત્રો, આપણું પાણીનું ટાંકો ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે વરસાદનું પાણી કેટલું ચોખ્ખું અને ક્લિયરિટી છે. એનું તળિયું પણ દેખાઈ